નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. દર્શક મિત્રો, જો તમે સેકન્ડ હેન્ડની અંદર બાઇક ખરીદવા માંગો છો અથવા કાર ખરીદવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે. તો દર્શક મિત્રો, એક એપ્રિલ બે હજાર પચીસના રોજથી આ જે પંદર વર્ષ જૂના વાહન છે તેના જે નિયમો છે તેની અંદર ફેરફાર થઈ શકે છે. અને દર્શક મિત્રો, જે પણ વાહનોની વેલિડિટી પંદર વર્ષ પૂર્ણ થઈ ગઈ છે અને જો તેઓએ એકસો એંસી દિવસની અંદર પૂરું થયા, પંદર વર્ષ પૂરા થયા બાદ જો એકસો એંસી દિવસની અંદર એમનું જે નિયમો અનુસાર જે એમને કાર્યવાહી કરવાની આવે છે જૂના વાહનની, તે નહીં કરી હોય તો તેમની ઉપર દંડ થઈ શકે છે. તો દર્શક મિત્રો, જો તમે કોઈપણ પ્રકારની જૂની કાર અથવા જૂનું બાઇક ખરીદવા જાઓ છો તો જો તે પંદર વર્ષ જૂનું હોય તો તેના જે માલિક છે તેમને જે તે એનું વિશેની જે પણ કાર્યવાહી કરવાની છે તે ન કરી હોય તો તમે ન ખરીદતા અને એક એપ્રિલ બે હજાર પચીસ બાદ જ ખરીદજો, કારણ કે ત્યાર સુધીની અંદર એના જે નિયમ અનુસાર જે પંદર વર્ષ જૂના વાહનો છે તેના માટેના જે નિયમો છે તેની અંદર પણ ફેરફાર આવી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.